બધાને ખબર છે સાહેબ, કૂતરાઓ પાળવાના બહુ શોખીન હતા. હા, કૂતરાઓ પાળવાના બહુ શોખીન. તમને જાણીને આશ્ચર્ય થશે કે એણે એક કૂતરાઓ માટે આખું એક ઝૂ બનાવ્યું હતું, ચિડિયાઘર. એમાં બે હજાર જાતના કૂતરાઓ હતા. કેટલી જાતના? બે હજાર જાત. અને એમાં એ હાઉન્ડ ડોગ કરીને હાઉન્ડ ડોગ કરીને એક આખી જાત આવે છે કૂતરાની, ઊંચી નસલની. એવા સોળ કૂતરાઓ પાળ્યા હતા અને કહે છે એ સ્પેશિયલ મહેલની સુરક્ષા માટે. અને આ ઉચ્ચ જાતના કૂતરાઓમાં નર કૂતરા અને માદા કૂતરાના મેરેજ કરાવ્યા હતા. એમાં એ વખતે આ ભાઈએ ત્રણ લાખનો ખર્ચો કર્યો હતો કૂતરાના મેરેજમાં. નવાબ પોતે પોતાના કૂતરાઓ સહિત કરાચી ભાગી ગયો. નવાબ પોતે. એવું કહેવાય છે કે એક બેગમ પછી એમની રહી ગઈ હતી, જે દીવ થઈને પછી નૌકા માર્ગે કરાચી પહોંચી હતી.